વિડીયોની અંદર તમે Massey Ferguson tractor જોઈ શકો છો. તે ટ્રેક્ટર આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે. Massey Ferguson 241 D I tractor ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારે આવા અવનવા વિડીયો જોવો હોય તો તમને આપણી ચેનલ ઉપર મળી જાય છે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક પણ કરી દેજો. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, Massey Ferguson 241 D I પીડી મોરામાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey 241 સાઈડ ગિયરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે, ગણતરીના સમયમાં ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં છેલ્લે જોઈ શકશો. મોડલની વાત કરીએ તો મોડલ છે 2015નું. Massey 241 2015નું ટ્રેક્ટર તમને મોડલ તમને જોવા મળી જાય છે. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. પાછળના મોટા ટાયર તમને 45થી 50% જેવા જોવા મળશે. નાના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 3,20,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જશો ટ્રેક્ટર જોવા માટે તો કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જોઈ શકો છો તમે ટ્રેક્ટર. તમારે જતાં પહેલાં ટ્રેક્ટરના માલિક લાલાભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો જામખંભાળિયામાં લાલાભાઈ પાસે જોવા મળશે. ગુરુ કૃપા ટ્રેક્ટર્સમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે લાલાભાઈ પાસે. લાલાભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિક લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.